ચમચીમાં જળ પકડી રાખો. હંમેશા સેવાનો પ્રારંભ ચરણથી થાય છે. મંદિરમાં પણ જઈએ તો દર્શન કરીએ તો સૌથી પહેલા ચરણારવિંદના દર્શન, અને ચરણારવિંદના દર્શનથી આપણે શ્રી અંગના દર્શન કરતા કરતા, શૃંગારના દર્શન કરતા કરતા ભગવાનના મુખારવિંદના, ભગવાનના નેત્રના દર્શન કરવા જોઈએ. એવી જ રીતે કોઈ પણ કર્મકાંડ હોય એમાં સૌથી પહેલી સેવાનો જે ક્રમ છે એ ચરણથી ચાલુ થાય. ભગવાનના ચરણથી સેવાનો પ્રારંભ કરીએ છીએ. શાસ્ત્રની અંદર કીધું છે કે જે ભગવાનના ચરણ પકડી રાખે છે એ ક્યારે પણ કળિયુગના દોષોથી દુઃખી થતો નથી. કોઈ માછીમાર જાળ નાખે, જાળમાં અનેક અનેક માછલી ફસાઈ જાય. કઈ માછલી જાળમાં નથી આવતી? જેણે માછીમારના પગ પકડી રાખ્યા હોય. એટલે જે ભગવાનના ચરણ પકડી રાખે છે એ ક્યારે પણ કળિયુગના દોષોથી એ દુઃખી થતો નથી. તો આપણે પણ ભગવાનના ચરણની વંદના કરીએ. ઓમ એતાવાનસ્ય મહિમાતો જાયાંસ પુરુષ પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃતં દિવિ. ભગવાન ઉપર ચડાવી આપો. પાદયોપાદ્યમ સમર્પયામિ. ભગવાનના શ્રીઅંગ ઉપર, મસ્તક ઉપર ચડાવશો તો ચાલશે, એટલે બધું જળ ત્યાં જતું રહેશે. ફરી વાર ચમચીમાં જળ લેવાનું, એમાં ચંદનવાળી એક ફૂલની પાંખડી કરીને મૂકવાની. ઓમ ત્રિપાદુર્ધ્વ ઉદય પુરુષ પાદોશેહા ભવત પુનઃ તતો વિપમ્ય ક્રામસાસના નસને અભિ. શ્રીમન મહાગણાધિપતય નમઃ. હસ્તયો અર્ઘ્યમ સમર્પયામિ. ભગવાનને ફૂલની પાંખડી વાળું બધું જ જળ ચડાવી આપો. ફરીવાર ચમચીમાં જળ પકડી રાખો. ઓમ તતો વિરાળ જાયત વિરાજો અધિપુરુષ સજાતો અત્યરિષ પશ્ચાત ભૂમિમતો પુરઃ. ભગવાન ઉપર ચડાવી આપો. આચમન જલમ સમર્પયામિ. ફરીવાર જળ લેવાનું. તસ્માત અગ્નાહુત સંવૃતમ બૃહદાજ્યમ પશુસ્તાઉસકરે વાયવ્યા નારણ્યા ગ્રામ્યાસ્ત ભગવાન ઉપર ચડાવી આપો. તીર્થોદક સ્નાનમ સમર્પયામિ. એક ચમચી દૂધ ચડાવવાનું, દૂધનું પવાલું અડોશ પડોશમાં ના હોય તો આપવાનું. પયોદધિ ધૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ.
પંચામૃતમ મયાનીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતા.
એક ચમચી દૂધ ચડાવી, બે ચમચી ચોખ્ખું પાણી ચડાવો. તદંગત્વેન શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાંતે આચમનીય જલમ સમર્પયામિ. એક ફૂલની પાંખડી ભગવાનની ઉપર ચડાવી આપો ચંદનવાડી કરીને. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ગમ ગણપતય નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. ચમચીમાં પાણી પકડી રાખવાનું. અનિયા પૂજ્યા પૂર્વારાધન પૂજન કરણા ભગવાન ગણપતિ દેવતા પ્રિયતાન નમઃ. જળ મૂકી દેવાનું, ચમચી મૂકી દેવાની. ભગવાન પાસે ચડાવેલી પુષ્પની પાંખડી લેવાની, સૂંઘી અને ડાબી બાજુ મૂકી દેવાની, જમીન ઉપર અથવા ઉપર પાટલું. ઉત્તર માલ્ય વિસૃજ્ય. જમણો હાથ એક ચમચી પાણી રેડી અને સે ધોઈ નાખવાનો થાળીની બહાર. ઉત્તરે નિર્માલ્ય વિસૃજ્ય.
નીચે મૂકી દે.
ફૂલ નીચે મૂકી દો, છોડ દો નીચે. જમણો હાથ ધોઈ નાખો.
નીચે મૂકી દો.
નીચે નીચે જમીન.
જમીન પર, જમીન પર, હા. જમણો હાથ ધોઈ નાખવાનો.
હાથ ધોઈ
બહિર્હસ્તમ પ્રક્ષાલ્ય, એક નવી ફૂલની પાંખડી ભગવાનને ચડાવી આપો. અભિષેકાર્થે સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પમ સંપૂજયામિ.
ફૂલની પાંખડી ચડાવો, ફૂલની
ભગવાનની ઉપર અભિષેક કરવાનો છે. કન્ટિન્યુ જળની ધારા, એક એક ચમચી ભગવાન ઉપર જળ ચડાવતા રહેવાનું. સાંભળી લો, ચાણોદમાં બે જ વસ્તુ ફ્રી મળે છે. એક પાણી, નર્મદાજી વયા જ કરે છે. જેટલું પાણી પૂજામાં વાપરો કોઈ ચિંતા કરવી જોઈએ નહીં, પરંતુ એનો વધારે દુરુપયોગ ન થવો જોઈએ. યોગ્ય માત્રામાં ભગવાનની ઉપર કન્ટિન્યુ જળની ધારા રહે એ રીતે ચમચી ચમચી પાણી ચડાવવાનું. પાણી ખૂટી જાય તો પિત્તળના કળશમાં જળ છે, એમાંથી પવાલું ભરી અને ધારા ચાલુ રાખવાની. અને બીજું છે વાણી. બ્રાહ્મણ મંત્રોચ્ચાર કર્યા જ કરે, બોલા જ કરે. અને પાણી અને વાણીનો લાભ લેવા માટે છેક તમે વાઘોડિયા રોડથી, વડોદરાથી, કારડીબાગથી બધા અહીં ગાડી પધાર્યા છો, તો એનો ભરપૂર લાભ લેજો. કન્ટિન્યુ જળની ધારા. ભગવાનને અભિષેક કરતી વખતે ચમચી ભગવાનને વાગે નહીં એની કાળજી રાખવાની. ઉપરથી પાણી ચડાવવાનું. આપણે સ્નાન કરતા હોય, આપણને જે એનું ડબલું હોય, ટમ્બલર હોય એ વાગતું નથી, એમ ભગવાનને આચમનીનો સ્પર્શ થાય ન એ રીતે ઉપરથી પાણી ચડાવ્યા જ કરવાનું. અને મનમાં એક મંત્ર બોલવાનો, ગમ ગણપતયે નમઃ. અને એ ના ફાવે તો શ્રી ગણેશાય નમઃ. અને બાકી બધાએ પણ ઓમ ગમ ગણપતયે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો ગણપતિ બાપા મોર્યા.
નમઃ,
ઓમ ગમ ગણપતયે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુ કામાર્થસિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થમં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટકં નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનમ. દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યય પઠેન્નર ન ચ વિઘ્ન ભયં તસ્ય સર્વસિદ્ધિ કરમ પરમ વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેદ ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલમ લભેત, સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા ય સમર્પયેત, તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદત. ઓમ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. ગમ ગણપતયે નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. ચમચી મૂકી દેવાની. બે હાથ જોડી મસ્તક નમાવી નમસ્કાર કરવાના. નમસ્કરોમિ ગમ ગણપતયે નમઃ. ભગવાનના સ્વરૂપને જમણા હાથમાં લેવાનું, ડાબા હાથે જળરેડી ભગવાનને સ્નાન કરાવવાનું. સબિંદુ સિંધુ સુસ્ખલત્તરંગ ભંગ રંજિતમ દ્વિસસ્સુ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે, ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. ભગવાનને એક પુષ્પ વડે પોછી નાખવાના અને પછી ભગવાનને નાગરવેલના પાન ઉપર નાની ડીશમાં જ્યાંથી લીધા હતા ત્યાં બિરાજમાન કરી દેવાના. ભગવાનને નાની ડીશમાં શુદ્ધ જગ્યા ઉપર ઉપરની તરફ નાની ડીશમાં બિરાજમાન કરી દો. બે દાણા ચોખા પકડી રાખવાના. ભગવાનને લાલ પીતાંબર, લાલ ખેસ અને લાલ પાઘડી અર્પણ કરવી પડે. ભગવાનને જનોઈ સમર્પિત કરવી પડે. ભગવાનને વસ્ત્ર આપીએ છે, અલંકાર આપીએ છે, આભૂષણ આપીએ છે, એવો ભાવ વ્યક્ત કરીએ છે. સર્વભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયોત્પાદિતે તુભ્યમ વાસસી પ્રતિગૃહ્યતામ. ભગવાન ઉપર ચોખા ચડાવી આપવાના. ચંદનનું તિલક કરી દેવાનું, તિલક કરી ચોખા લગાવવાના. ગંધ દ્વારામ દુરાધર્ષામ નિત્યા પુષ્ટા કરીષિણીમ ઈશ્વરીમ સર્વભૂતાનામ તામિહોપવયે શ્રિયમ. પુષ્પ ચડાવો. માલ્યાંદિની સુગંધિની માલત્યાગ્નિવ્યપ્રભો મયાનિતાની પૂજાર્થમ પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. અબિલ, ગુલાલ, સિંદૂર, હળદરનો ડબ્બો છે એ ભગવાનને ચડાવો. અબિલે આયુષો વૃદ્ધિ, ગુલાલે પ્રીતિવર્ધનમ, સિંદુરે સંતતિ પ્રાપ્તિ, હરિદ્રામ રોગનાશકમ. અબિલે આયુષો વૃદ્ધિ, અબિલ ચડાવવાથી આયુષ્યની વૃદ્ધિ થાય. ગુલાલે પ્રીતિવર્ધનમ, હોળી ધૂળેટી ઉપર આપણે ગુલાલ એકબીજાને લગાવીએ એનાથી પરસ્પર પ્રેમ વધે. સિંદતમ મોદક પ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ. 3 ચમચી પાણી થાળીમાં મૂકો. ધૂપમાગ્રયામિ, દીપકમ દર્શયામિ, અંશતાઃ નૈવેદ્યમ નૈવેદયામિ. ભગવાનને પ્રિય એવું ગોળ કોપરાનું ખારેકનું નૈવેદ્ય મૂકેલું છે ભગવાનની પાસે. ડાબો હાથ આંખ પાસે રાખવાનો આવશે અને જમણા હાથે ભગવાનને જમાડવા પડશે. મહારાજ હટી જાય એટલે ભગવાનને ભોગ ધરાવો. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. એક ચમચી પાણી થાળીમાં મૂકો. મધ્યપાનીયમ સમર્પયામિ. ચમચી મૂકી દેવાની. ડાબો હાથ આંખ પાસે રાખી જમણા હાથે જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. નમસ્કાર કરવાના. ગમ ગણપતયે નમઃ. 3 ચમચી પાણી મૂકવાનું. ઉત્તરાપોસનમ સમર્પયામિ. હસ્તવૃક્ષમુખે આચમનીય જલમ સમર્પયામિ. 2 દાણા ચોખા પકડી રાખવાના. બ્રાહ્મણને અને ભગવાનને ભોજન કરાવીએ એટલે દક્ષિણા આપવી પડે. બ્રાહ્મણને જમાડો એટલે ભારતીય રિઝર્વ બેંકનું કંઈ પણ ચલણ આપો તો ચાલે, પરંતુ ભગવાનની પૂજા કરો એટલે સોનાનો સિક્કો આપવો પડે. આજનો ભાવ થોડો ઓછો છે, તો જેને પણ દક્ષિણા આપવી હોય એ પછી આપણે મળીશું. કહેવાનું કે કોઈ પણ વસ્તુ આપણી પાસે ન હોય અને એના અવેજીમાં આપણે ચોખા ચડાવીએ તો ભગવાન એનો સ્વીકાર કરે છે. ચોખામાં સંસ્કૃતનું નામ છે અક્ષત, જેનો ક્ષય નથી, જે તૂટેલા નથી, જેને ફાટ નથી, જે આખો દાણો છે એ અક્ષત છે. એટલે આપણા ચોખાના દાણા એ જ સુવર્ણના દાણા છે એવો ભાવ અહીં ગાડી મંત્રોચ્ચારમાં છે. ઘઉં, ચોખા, નાગરવેલના પાન, ફૂલ, ફળફળાદી આ બધું બનાવવા વાળો ભગવાન છે. તો ભગવાન ક્રિએટર છે, ભગવાન મટીરિયાલિસ્ટિક નથી. ભગવાનને કોઈ વસ્તુઓથી ક્યારે પ્રસન્ન કરી શકાતા નથી. ભગવાન ગીતાજીમાં પણ કહે છે, સર્વધર્મમ પરિત્યજ્યમ મામેકમ શરણમ વ્રજ. ધર્મ શું અધર્મ શું, પાપ શું, પુણ્ય શું, આ બધું તમે છોડી દો. તમે જેવા છો એવા મારી નજીક બેસો, મારી સમીપ આવો, મારી સાથે જોડાઓ, એ મહત્વનું છે. તો ભગવાનના ભાવનું ખૂબ મહત્વ છે, વસ્તુઓનું મહત્વ નથી. તો આ ચોખામાં દક્ષિણા આપીએ છીએ એવો ભાવ વ્યક્ત કરીએ. ઓમ રીમ રીમ ઓમ રીમ શ્રીમ રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મ્यै નમઃ. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ગણપતિ ભગવાન ઉપર બેસે અહીંયા વધાવો, અહીંયા અહીંયા અહીંયા. ગણપતયે નમઃ. વધાવો બેઠા બેઠા પાસ વધાવો બેઠા બેઠા વિજયભાઈ. હા, આ રીતે પ્રદક્ષિણા કરવાની. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણામ પદે પદે. ચમચીમાં પાણી પકડી રાખવાનું. અનેન પ્રાર્થના પૂર્વકમ અનિયા પૂજ્યા યથાશક્તિ યથા ભક્તિ યથામૃ દ્રવ્યૈઃ કૃતન કૃણા ભગવાન ગણપતિ દેવતા પ્રિયતાન નમઃ. જળ મૂકી દેવાનું, ચમચી મૂકી દેવાની. ગણપતિ ભગવાનની પૂજા અહીંયા આપણે પરિપૂર્ણ કરી. હવે બીજી જે પૂજા છે એ વિધિનું નામ છે પુણ્યાવાચન. આ બધી વિધિ કરવાથી બ્રાહ્મણો પાસે અને ભગવાન પાસે આપણે કેટલાક આશીર્વાદની અપેક્ષા રાખીએ છીએ. એ જે આશીર્વાદ છે એ આશીર્વાદ આ કળશથી પ્રાપ્ત થતા હોય છે, જેને પુણ્યાવાચન નામનો કલશ કહેવામાં આવે છે. તમારી પાસે જે કલશ છે એ કલશને બે હાથ લગાવી રાખવાના છે. વિજયભાઈ, તમે દૂરથી નમસ્કાર કરી રાખો ચાલશે, બે હાથ બેન લગાવી રાખો. તમે નજીકથી થોડો કલશ નજીક લઈ લો, તમને ફાવે એમ કરી દો. હા, લોટો આમ લઈ લો, થાળી આમ લઈ લો, કલશ થોડો આમ લઈ લો, જગ્યા છે. હા, આમથી ખસેડો, આમથી આમથી તમારી બાજુ ખસેડો. બસ, ચશ્મા મોબાઈલ, હા, બસ બસ બસ. કલશને બે હાથ લગાવી રાખો. વિશ્વાધારાસી ધરણી શેષનાગો વરોષા ઉદ્ગતાસી વરાહેણ કૃષ્ણેન સતબાહુના હેમરૂપ્યાદિ સમૃતમ તામ્રજમ સુદૃઢમ નમ કલશમ ચ દ્રવર્ણ છિદ્રવર્ણ વિવર્જિતમ કનકમ કુલિશમ નીલમ પદ્મરાગમ ચ મુક્તિકમ પંચરત્નાની કલશે પ્રક્ષિપામ પાસપાણે નમસ્તુભ્યં પદ્મિની જીવનાયકમ પુણ્યાવાચનમ યાવત તાવત ત્વં સંસ્થિરો ભવઃ. નમસ્કાર કરી કલશને ચાર દિશામાં તિલક કરી દો. પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદમ પૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ, સામવેદમ પૂજયામિ. ઉત્તરે અથર્વેદાય નમઃ, અથર્વેદમ પૂજયામિ. નારિયેળ ઉપર એક ચાંદલો કરો. કલશ મધ્યે અપાત્મને વરુણાય નમઃ ગંધમ સમર્પયામિ. એક ફૂલની પાંખડી ચંદન ચોખાડી કરી શ્રીફળની ઉપર મૂકી આવો. અપાત્મને વરુણાય નમઃ સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પમ સંપૂજયામિ. આખો કલશ બેઠા બેઠા તમારે હાથમાં લેવાનો છે.
બરાબર છે. તમારે પણ બેઠા બેઠા કલશ લેવાનો હાથમાં, આખો કલશ ઉંચકવાનો છે બે હાથે. કલશ ભારે છે, એન્ટિક છે, 150 વર્ષ જૂનો કલશ છે, ભારે છે, થોડું કાળજીપૂર્વક. ઓમ દીર્ઘાનાગા નદ્યો ગિરિયસ્ત્રણે વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ ભવન્તો બ્રુવન્તુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. આખો કલશ બીજે આપ લઈ લો, તમે કલશ લઈ લો, બેઠા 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 જ કરો. ઓમ દીર્ઘાનાગા નદ્યો ગિરિયસ્ત્રણે વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ ભગવંતુ તેનાયુ પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. કલશને કપાળ પર લગાવી આગળ આપવાનો, તમારે બધાએ કપાળ પર લગાવવાનો. ઓમ દીર્ઘાનાગા નદ્યો ગિરિયસ્ત્રણે વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ ભવંતો બ્રુવંતુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયુરસ્તુ. કલશને નીચે મૂકી દેવાનો. એક પાપનો ઘડો હોય અને એક પુણ્યનો ઘડો હોય. આ પુણ્યનો ઘડો છે. દેવ અને દાનવ વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે ધન્વંતરી ભગવાન અમૃતનો કલશ લઈને પ્રગટ થયા. વિષ્ણુ ભગવાને મોહિની સ્વરૂપ લઈ બધા દેવોને અમૃતનું પાન કરાવ્યું. ત્યારથી આ ઘડો કોઈ પણ દેવ કાર્ય, કોઈ પણ શુભ કાર્ય હોય ત્યારે એના પૂજનનો વિશેષ મહિમા રહેલો છે. આ પુણ્યનો ઘડો છે. આ વિધિ કરવાથી તમને 5 વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવાની આ બધી વિધિ છે. બધાએ બોલવાનું: વ્રત, જપ, તપ, નિયમ, સ્વાધ્યાય, ક્રતુ, દયા, દમ, દાન, વિશિષ્ટાનામ સર્વેષાં બ્રાહ્મણાનાં પ્રસિદંતુ પ્રસિદંતુ ભવંત. બોલવાનું સ્મઃ, બોલવાનું. મનઃ સમાધિયતા બોલવાનું નથી. સમાહિત મનસ્મઃ. તમે બે પ્રશ્ન કર્યા, વ્રત, જપ, તપ, નિયમ. અહીંયા ભજીયા છે, પણ જેણે કથામાં બેસવું હોય એને ભજીયા ખરેખર ખવાય નહીં, તો વ્રત રાખવું પડે. જપ, જ્યારે બી એ ભગવાનનું નામ લો, તમારે નામ લેવું પડે, એનું નામ કહેવાય જપ. અહીંયા બેસી રહેવું આ એક બહુ મોટું તકલીફ વાળું કામ છે. ત એટલે તકલીફ અને પ એટલે પડે, એનું શોર્ટ ફોર્મ થઈ ગયું તપ. તો આ બધા બેઠા છો, એક જાતનું તપ કરો છો. નિયમમાં રહેવું પડે, ક્રોધ નહીં કરવાનો, મનમાં દયા ભાવ રાખવાની અને દાન કરવાના. આટલા નિયમ તમારે એપ્લાય કરવા પડે. તો તમે કહો છો કે ભલે અમે કદાચ ભજીયા ભૂલમાં ખાઈ લીધા હોય તો શાસ્ત્રીજી ચાલશે, તમે પ્રસન્નતાથી વિધિ કરાવો છો, તો અમે ચોખા વધાવીને કહીએ છીએ પ્રસન્નાશ્મઃ, અમે પ્રસન્ન થઈને તમારો રાજી થઈને વિધિ કરાવીએ છીએ, લગીરે ચિંતા કરશો નહીં. તમે બીજો પ્રશ્ન કર્યો, મન સમાધિયતા, તમારા મનમાં કોઈ સંશય તો નથી, બધું તમને લાવવાનું કીધું તું, રહી તો નથી ગયું ને, દક્ષિણાની વાતચીત તો થઈ ગઈ છે ને, કોઈ સંશય રાખ્યા વિના વિધિ કરાવો. એટલે બ્રાહ્મણોએ કીધું સમાહિત મનસ્મઃ, અમારું મન સમાધાન પામેલું છે, કોઈ પણ કન્ફ્યુઝન, કોઈ પણ ડાઉટ વગર અમે પ્રસન્ન ચિત્તે તમારો વિધિ કરાવીએ છીએ. તો આપ કહો છો કે બ્રાહ્મણ વયમાં તો તમારા બધા જ કરતા હું નાનો છું, પરંતુ બ્રાહ્મણ તરીકે, શાસ્ત્રીજી તરીકે તમે અમને આશીર્વાદ આપવા માટે આ વિધિ કરાવી રહ્યા છો. તો અમને અહીંયા જેટલા ઉપસ્થિત છે બધાને, અમારી સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓને સારા આશીર્વાદ આપો. બોલવાનું છે, ભો બ્રાહ્મણા મહ્યમ સહ કુટુંબિને મહાજનાન નમસ્કુર્વાણાય આશીર્વચનમ અપેક્ષ માણાય ક્રિય માણાય સત્યનારાયણ વ્રત કથા કર્મણ પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધિમ સ્વસ્તિમ શ્રી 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 ભવંતો બ્રુવંતુ. બોલવાનું નથી. અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ, અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણમ, કર્મ વૃદ્ધતામ, કર્મ વૃદ્ધતામ.